આજ રોજ શ્રી રાજપૂત સેવા સમાજ સંચાલિત સંસ્કાર અને શિસ્તનો પર્યાય એવી શ્રી હઠીસિંહજી વિનય મંદિર, કેશોદ ખાતે શાળા રમતોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ રમતોમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ રમતોત્સવમાં સો મીટર, બસો મીટર દોડ, લાંબી કૂદ, કબડ્ડી, રસ્સા ખેંચ, કોથળા દોડ, ત્રિપગી દોડ જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે રાજપૂત સેવા સમાજ તરફથી શક્તિસિંહ રાયજાદા, શ્રી એલ કે હાઈસ્કૂલના આચાર્ય રણવીરસિંહ પરમાર, પર્યાવરણવિદ અને લેખક એવા કેશોદના અગ્રણી આરપી રાયજાદા, નિવૃત્ત શિક્ષક તથા પત્રકાર કાનાબાર, એનપી કોલેજના આચાર્ય પાંભર સાહેબ અને સ્ટાફ, જૂના જૂનાગઢ જિલ્લા વ્યાયામ મંડળના પ્રમુખ હમીરસિંહવાળા, કેશોદ કડવા પટેલ સમાજના માનદ મંત્રી અને વ્યાયામ શિક્ષક દીપ્તેશ દેલવાડિયા, સરસ્વતી વિનય મંદિર રવનીના વ્યાયામ શિક્ષક હિતેશભાઈ સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત રિબિન કટિંગ અને લાઇટ ઓફ ટોર્ચ સેરેમનીથી કરવામાં આવી હતી. રિબિન કટિંગ રણવીરસિંહ અને શક્તિસિંહ રાયજાદા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહેમાનોએ ટોર્ચ સેરેમની દ્વારા કાર્યક્રમનો પ્રારંભ કર્યો. શાળાના બાળકોએ પિરામિડ જેવી આકર્ષક કૃતિ રજૂ કરી કાર્યક્રમને રંગતભર્યો બનાવ્યો હતો. શ્રી રાજપૂત સેવા સમાજના પ્રમુખ વિજયસિંહ રાયજાદાએ કાર્યક્રમની શુભેચ્છા પાઠવી હતી તથા તમામ આમંત્રિત અને વિદ્યાર્થીઓ માટે રિફ્રેશમેન્ટની વ્યવસ્થા પણ કરી હતી. વિવિધ સ્પર્ધાઓના વિજેતા વિદ્યાર્થીઓને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય શ્રી દેવેન ઠાકર અને સ્ટાફ દ્વારા આ સમગ્ર આયોજન ખૂબ જ ટૂંકા સમયમાં ઉત્તમ રીતે તૈયાર કરવામાં આવ્યું હતું. શ્રી હઠીસિંહજી વિનય મંદિર હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ પણ કાર્યક્રમને સફળ બનાવવા અનન્ય પ્રયત્ન કર્યા હતા. Reporter Harsh Bhatta, A to Z news, Keshod.
આજે હઠીસિંહજી વિનય મંદિર કેશોદ ખાતે રમતોત્સવનું આયોજન થયેલું છે. આ રમતોત્સવની અંદર વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધેલો છે. વિવિધ દોડ કૂદની સ્પર્ધાઓ વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ સરસ રીતે આયોજન થાય છે અને બાળકોના સ્વાસ્થ્યને અને બાળકોની અંદર રમતનું શું મહત્વ જીવનમાં છે એનો ખ્યાલ આવે એના માટેથી શાળાએ આ એક રમતોત્સવનું આયોજન કરેલું છે. ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધેલો છે બાળકોએ. સાથે સાથે અહીંયા હઠીસિંહજી વિનય મંદિરના સમગ્ર શિક્ષકો અને સાથે અમારે આમંત્રણને માન આપીને પધારેલા દીપ્તિશભાઈ દેલવાડિયા અને હિતેશભાઈ ઉસદડિયા, જે બાળકોના ઉત્સાહ વધારવા માટે આવેલા છે. તો આ સાથે આ બાળકોનો ઉત્સાહ વધે અને બાળકોમાં રમતનું મહત્વનું મહત્વ શું છે એની જાણ થાય એ માટે આ શાળા દ્વારા આ સરસ પ્રયાસ કરવામાં આવ્યો છે.